દર્શક મિત્રો, આ વડોદરા, જંબુસરથી વડોદરા પાદરાને જોડતો રોડ છે. હમણાં નવીનીકરણ થયું છે, તેનું અમે તમને લાઈવ દ્રશ્ય બતાવી રહ્યા છીએ ચાલુ ગાડીએ જ, જેથી તમને ખબર પડી શકે કે ભાઈ, આ રોડનું કામ કેવું થયું છે અને વિકાસ કેવો થયો છે ને વિકાસ કેવો માથે ચડીને બોલે છે. અહીંયા આગળ આપણે ક્યાંક ઊભા રહીને વાત લાંબી કરીશું, પણ અત્યારે તમને અમે બતાવવાનો પ્રયત્ન કરીશું કે રોડની કામગીરી કેવી થઈ છે. એ તમે જોઈ શકશો કે આ રોડની કામગીરી કેવી થઈ છે. તમને બતાવવાનો પ્રયત્ન કે જ્યાં ને ત્યાં ખાડા પડી ગયા છે, રોડ તૂટી ગયો છે. હજુ આ રોડનું હજુ કામ નિર્માણમાં છે, ચાલુ છે. હજુ તો ડિવાઈડરનું કામ ચાલુ છે. જો ખાડા કેટલા પડી ગયા છે, જોઈ શકો છો તમે કે આ ખાડા કેટલા પડી ગયા છે અને આ રોડની ગુણવત્તા શું કહી રહી છે, શું બતાવી રહી છે. જ્યાં ને ત્યાં તૂટી ગયું છે. અને અત્યારે તો આ જો આ નિર્માણ કાર્ય ચાલુ છે આ રોડનું, તો છતાંય અમે તમને એ કરી શકીએ, બતાવી શકીએ કે ભાઈ, આ કઈ રીતે જો ખાડા કેવા છે તે જોઈ શકો. આ નાયરા પેટ્રોલ પંપ છે, સાત રોડથી થોડેક આગળનો રસ્તો છે. આ પેટ્રોલ પંપના સામે પણ તમે જોઈ શકો છો, પેટ્રોલ પંપના સામે પણ જોઈ શકો કે ખાડા છે. જો અહીંયા પણ ખાડા છે અને આ તમે જોઈ શકો છો કે આ કેવી પરિસ્થિતિ છે અને શું આ રોડ આ કેટલી ગુણવત્તા ભરેલો કામ થયેલું છે અને આ કામગીરી કેટલો વિકાસ કેવો છે. આ જો ઠીંગડા મારેલા છે, અહીંયા તૂટી ગયો છે તો આ જો ઠીંગડા મારેલા છે, જોઈ શકો છો તમે. આગળ જઈને આપણે વિસ્તારપૂર્વક વાત કરીશું આમાં કે આ કઈ રોડની કામગીરી કેવી કરવામાં આવી છે, એ વિસ્તારપૂર્વક વાત કરીશું આપણે. અત્યારે અમે તમને બતાવવાનો પ્રયત્ન કરીશું લગભગ અણખીથી જંબુસર વચ્ચેની જે મતલબ કે રોડની હાલત થઈ છે એ રોડ તમને બતાવવાનો પ્રયત્ન કરીશું. ખાડા પડી ગયા છે, જોઈ લો. આ વિડીયો ખાસ કરીને શેર કરજો, આપણા મુખ્યમંત્રી સુધીને ટેગ કરીને આ વિડીયો શેર કરજો કે જેથી મુખ્યમંત્રી પણ જોવે. અને લગોલગ અત્યારે સસ્પેન્ડ કરવાની જ્યારે કામગીરી ચાલુ જ છે તો લગોલગ આ જે કોન્ટ્રાક્ટર છે અને એન્જિનિયર છે તેમને પણ સસ્પેન્ડ કરવામાં આવે. તમે જોઈ શકો છો, આ તમને બતાવવાનો પ્રયત્ન કરીશ કે કઈ રીતના કેવી પરિસ્થિતિ સર્જાઈ છે.
અને કેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે અહીંયા આગળ અને કેવું કામગીરી થઈ રહી છે, કેવો વિકાસ થઈ રહેલો છે. આ રોડ અત્યારે હજુ આ એક મહિનો પૂર્ણ નહીં થયો લગભગ. આ કાર્ય વિકાસ, આ કામ જે છે વિકાસ કાર્યનું કામ છે. અત્યારે આ તૈયારીનું કામ છે. જોઈ લો તમે, આ જ્યાં ને ત્યાં ઓગળી ગયું છે. આ મટીરિયલ કઈ પ્રકારનું વપરાયું છે એ તમે હજુ તો લગભગ 20-25 દિવસ થયા હશે કે જંબુસર લગીને આ રોડનું કામ બનતા બનતા લગીને આવ્યું છે. તમે જોઈ શકો છો મિત્રો કે આ કેવી પરિસ્થિતિ છે. જોઈ શકો છો આ ખાડા. આ રોડનું અત્યારે જ નવીનીકરણ થયું છે. આ રોડનું નવીનીકરણ જોઈ શકો છો અત્યારે કે આ કેવી કામગીરી થઈ છે આ રોડની. હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ કે અણખીથી જંબુસર વચ્ચેનો જે રોડ અત્યારે તૂટી ગયો છે, નવો રોડ, નવો રોડ એટલે ખાસ કરીને મારી અપીલ છે સરકારશ્રીને કે આ જે કોન્ટ્રાક્ટર છે, આ કોન્ટ્રાક્ટરને આ બિલના પૈસા ન આપવા જોઈએ, આનું બિલ અટકાવવું જોઈએ. અને રોડ ખાતાના જે અધિકારી છે, જે એન્જિનિયર હોય, એ એન્જિનિયરને તાબડતોબ સસ્પેન્ડ કરી દેવા જોઈએ. તમે જોઈ શકો છો આ રોડ કઈ રીતને ચાલી રહ્યો છે, આ રોડની શું પરિસ્થિતિ છે. નવો રોડ છે. આ ડાયમંડ આઈસ્ક્રીમ છે. જંબુસર તરફ આપણે અણખી તરફથી આવી રહ્યા છે. ઠેર ઠેર રસ્તો તૂટેલો છે, ઉબડખાબડ રસ્તો થઈ ગયેલો, નવો રસ્તો જે છે તે ઠેર ઠેર આ રસ્તો તૂટેલો છે. આ રોડની આપણે ગુણવત્તા જોઈ શકો છો કે કેટલી ગુણવત્તા છે આ રોડની અને કેવી કામગીરી થઈ છે આ રોડની, એ તમને હવે અમે તમને વિસ્તારપૂર્વક બતાવીશું કે આ રોડની કામગીરી કેવી થઈ છે એ તમે બતાવવાનો પ્રયત્ન કરીશું. કેવી એ વપરાય છે, મટીરિયલ કેવું વપરાયું છે, આપણે વિસ્તારપૂર્વક હવે જોઈશું. જોઈ લો મિત્રો, આ રોડની કામગીરી થયેલી છે અત્યારે. જોઈ લો, આ તમને બતાવવાનો પ્રયત્ન કરીશું. આ ધૂળ જોઈ લો, આ કામગીરી છે અત્યારે. જોઈ લો તમે, આ ધૂળ ઉડે છે અને આ જે કામગીરી થઈ છે, આ રોડ અત્યારે નવો જ બન્યો છે. આ રોડ અત્યારે નવો જ બન્યો છે. આ રોડની કેટલી ગુણવત્તા છે તમે જોઈ શકો છો. બધી જગ્યા ઉપર અત્યારે જ્યારે કામગીરી ચાલી રહી છે, મુખ્યમંત્રી આપણા જે છે કડક તપાસના આદેશ આપ્યા છે, તો મારું માનવું એ છે કે આ રોડની પણ તપાસ થવી જોઈએ.
આ રોડની પણ તપાસ થવી જોઈએ અને આની પણ જે ગુણવત્તા છે ને, એ ગુણવત્તાના સવાલો ઉઠી રહ્યા છે અત્યારે. તો તમે જોઈ શકો છો. તો નમસ્કાર દર્શક મિત્રો, દાદર પછી અમે આવ્યા છે હવે જંબુસરથી જે પાદરા રોડ છે એ રોડ પર આવ્યા છે અને આ રોડની કેટલી ગુણવત્તાભર્યું કામ થયું છે તેનું અમે અત્યારે લાઈવ ચાલુ છે. આગળ અમે અણખીથી લાઈવ કરતા કરતા અત્યારે 7 રોડથી જંબુસર સુધી આવ્યા છે. અત્યારે અમે અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે આ જોઈ શકો છો, અત્યારે તમે આ ગુણવત્તા જુઓ. આ રોડની કામગીરી છે, આ રોડની કામગીરી છે, હાથથી જ ઉખડી જાય છે. આ જોઈ લો, આ પગ મારે તો ઉખડી જાય છે. તમે જોઈ શકો છો કે આ કામગીરી, આ ગુજરાતનો વિકાસ છે, આ ગુજરાતનો વિકાસ છે. આ કેવી કામગીરી છે ને એ કામગીરી તમે જોઈ શકો છો. જ્યારે આપણા મુખ્યમંત્રી એક્શનમાં આવ્યા હોય અને મુખ્યમંત્રી એક્શનમાં આવ્યા પછી જો તાબડતોબ જે કસૂરવાર હોય છે તે લોકોને સસ્પેન્ડ કરતા હોય, ચારે ચાર જણોને સસ્પેન્ડ કર્યા છે, તો આ રોડનો જે એન્જિનિયર છે એ રોડના એન્જિનિયરને કેમ બાદ બાકી રહે? આની પણ સસ્પેન્ડ, આને પણ, આ પણ સસ્પેન્ડ થવો જોઈએ અને આને પણ સસ્પેન્ડ થવો જોઈએ. આ કાંકરા કાંકરેટ બહાર આવી ગઈ છે, તમે જોઈ લો છે. આ ઠેઠે ઠેઠ અત્યારે જે મહિનો છે તે ઠેઠે ઠેઠ રોડનું આવું છે, ટીંગરા માર્યા છે. નવો હજુ તો ચાલુ બરાબર નહીં તો તે છતાં એક મહિનો થયો છે, વધારો નહીં, 20થી 25 દિવસ કે એક મહિનો, એક મહિનો થયો છે, તેની અંદર તો આ રોડના કાંકરા નીકળી ગયા છે અને ઠેર ઠેર ખાડા પડી ગયા છે અત્યારે. એટલે તમે જોઈ શકો છો કે આ રોડ, આ કામગીરી કેવી થઈ શકી છે. મારે ભૂપેન્દ્ર પટેલ, આપણા જે મુખ્યમંત્રી છે, તેમને એક અનુરોધ છે કે આ કોન્ટ્રાક્ટરનું બિલ અટકાવવામાં આવે ને આને બિલ ન આપવામાં આવે. કેમ કે આ પ્રજાના પૈસા છે, પ્રજા માંગ કરી રહી છે અત્યારે. જો આ જ રીતને આવા કામગીરી કરે અને આ રીતને થાય અને અકસ્માતો સર્જે છે, લોકોના જીવ જાય છે, નિર્દોષ મરી રહ્યા છે અત્યારે. તો મારી ભૂપેન્દ્ર પટેલને, આપણા જે મુખ્યમંત્રી છે તેમને એક અનુરોધ છે મારે કે આ જે પણ કોન્ટ્રાક્ટર છે એ કોન્ટ્રાક્ટરને તાત્કાલિક સસ્પેન્ડ કરીને એના પર એક્શન પણ લેવી જોઈએ. જો આ અત્યારે તો આ તમે જોઈ શકો છો કે આ કામગીરી છે, આ કેવી કામગીરી હશે? આ કરોડો રૂપિયા ને આ કામગીરી છે, આ પ્રજાના પૈસા છે, આ પ્રજાના પૈસા છે. જ્યારે અકસ્માતો થતા હોય, બ્રિજ પડતા હોય, બરાબર, ખાડા ઉબડ ખાબડ રોડ થઈ જતા હોય ને એ ખાડા અંદર એક્સિડન્ટ થતું હોય અને લોકોના જીવ જતા હોય, તો તેવા સમયે ખરેખર આવા પહેલાં જ અકસ્માત યા તો કોઈ ઘટના ઘટ્યા પછી આ વસ્તુ ન થવી જોઈએ, પણ પહેલાં જ આ થવું જોઈએ અને પહેલાં જ આમના ઉપર એક્શન લેવાવી જોઈએ.
આ જે પણ કોન્ટ્રાક્ટર હોય એના ઉપર પહેલા જ એક્શન લેવા જોઈએ અને તાત્કાલિક આમના ઉપર એક્શન લઈ અને એમને સસ્પેન્ડ કરીને એમના ઉપર કાર્યવાહી પણ થવી જોઈએ. ભ્રષ્ટાચારનો કેસ દાખલ કરીને આમના ઉપર કાર્યવાહી થવી જોઈએ, જેથી કે બીજા જે નિર્માણ કાર્યના કામ છે એ જે કોન્ટ્રાક્ટરો છે એ કોન્ટ્રાક્ટરો ભ્રષ્ટાચાર કરતા અટકી જાય. જ્યારે આપણે જાણીએ, તમે જોયું હશે, જાણ્યું હશે, જે લોકો ગયા છે એ લોકોએ જોયું હશે ને જે લોકો નહીં ગયા એ લોકોએ જાણ્યું હશે કે વિદેશની અંદર જ્યારે આપણે દુબઈ છે અને સાઉદીને એ તરફ જ્યારે જઈએ છીએ તો ત્યાં કોઈ જગ્યાએ જમીન નથી, રેતી જ છે એકલી. એ રેતીની અંદર જ્યારે રોડ બનાવે છે તો એ કંઈ કંઈ વર્ષો લગીને રોડ ચાલે છે, બરાબર છે? તો એ કાર્ય કેવું થતું હશે? આપણે અહીંયા જમીન છે તો જમીનની ઉપર આ જો રોડ બને છે તો એ રોડ તમે જોઈ શકો છો કે આ કેવા રોડ બને છે અને કેવી કામગીરી થઈ રહી છે અત્યારે. એટલે મારે મુખ્યમંત્રીને અનુરોધ છે અને મારે અપીલ છે કે આ જ્યાં ને ત્યાં ઠેર ઠેર આ રોડ તૂટી ગયેલો છે, આગળ પણ તૂટેલો છે, બરાબર છે. હજુ આગળ થોડુંક જઈએ તો આ ચાલુ વરસાદે કામ થયેલું છે, ચાલુ વરસાદની અંદર આ કામગીરી લેવામાં આવેલી છે અને તેના પર ઘણા વિરોધ થયા છે, પણ તે છતાં પણ આ કામગીરી કરીને અત્યારે તમે જોઈ શકો છો આ એનું પરિણામ છે કે હજુ એક મહિનો નથી થયો ત્યારે આ રોડ તૂટી ગયો છે. તો જે પણ લાગતા વળગતા અધિકારી હોય ને તેના સામે એક્શન થવી જોઈએ લગોલગ. જ્યારે ગંભીરા બ્રિજની ઇન્ક્વાયરી ચાલતી હોય, તપાસ ચાલતી હોય, તો તેવા સમયે મારે એટલું કહેવું છે કે આ જે પણ એ છે એમને એ થવું જોઈએ, એમના પર એક્શન લેવાવી જોઈએ કે આ શું થઈ રહ્યું છે, કઈ રીતના થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો કે આ રોડની ગુણવત્તા ઉપર સવાલ ઊભા થઈ રહ્યા છે. આપણે કઈ રીતને આગળ કોઈક જો મળે તો તેમને આપણે કોઈક રાહદારી આવે તો તેમને ઊભા રાખી અને તેમનું પણ ઓપિનિયન લઈશું અને તેમની પણ પૂછીશું આપણે કે શું કહેવા માંગી રહ્યા છે અત્યારે, કે આ શું કહેવા માંગે છે અત્યારે. ક્યાંથી આવો છો તમે?
હું આવું પાદરા.
પાદરાથી આવો છો.
હા.
આ રોડ જે બન્યો છે નવો જ હમણાં બન્યો, તેના વિશે શું કહેવા માંગો તમે?
હા, એક વાર બનાવેલો છે, બે વાર બનાવેલો.
હમણાં જ નવો બન્યો છે હજુ હમણાં.
નવો જ બને છે. આ માલા જેવો આપણે જુઓ ને, મેં અંદર એ જ નહીં વાપર્યું.
બધા ખાડા ખાડા જ છે.
ખાડા ખાડા છે
હા, બધા જ ખાડા ખાડા છે.
એમ છે.
હા,
એટલે હજુ તો એક મહિનો લગભગ નહીં થયો.
હજુ તો મહિનો નહીં ત્યાં બીજી વાર હું આવું, પણ આ ખાડા ખાડા બધા જ એવા છે, ખાડા ખાડા
નહીં થયો, નહીં થયો.
બધે આ ક્યાંથી તમને ખાડા લાગ્યા છે લગભગ?
છે. તો આપણે મુવાલની પેલી બાજુ છે, મુવાલની આ બાજુ.
આ અણખીની આ બાજુથી.
અણખી મુવાલની પેલી બાજુએથી તમને ખાડા લાગ્યા છે.
હા હા.
તો આ હતા રાહદારી, અને રાહદારીને આપણે પૂછવાનો પ્રયાસ કર્યો અને તે મુવાલની આગળથી જ્યારે રસ્તો એ છે
આમાં આખા રોડ પર, મોટા રોડ પર હોય, આવા જ મેન્ટલ છે.
બોરસદ વાળા હતા એનું છે
આ લોકો પડી હોય જાય આ મેન્ટલ થી તો.
એમ છે. એટલે આવા ભ્રષ્ટાચારના કારણે પછી બ્રિજ પર એને લોકો મળે એમને
હા,
આ પુલનું તો 3 વર્ષ પહેલા લખન દરબારે કહ્યું તું, એને ભૂખ હડતાલ હોય કરી હતી, તો આ લોકોએ કોઈ ના
એ રીતના નિર્દોષ
સરકારે મોડું જ નહીં, મોટા મોટા એણે.
ઉનાર્યું.
એમ છે,
હા
આપણે ચાલતા હોય જઈએ ને તો પુલ પર બીક લાગતી હતી.
એમ છે. તે છતાંય કોઈ કામગીરી ન થઈને આજે લગભગ 20થી 21 જણા લોકોનો ભોગ લીધો
ના કરી ના
હા,
અને એ લોકો નિર્દોષ માણસો ગયા બિચારા.
નિર્દોષ મારા નાના નાના બચ્ચાઓ બચારા મરી ગયા, લોકોનું આખું ઘર કુટુંબ ખાલી થઈ ગયું.
હા,
રૂપિયા મળશે તો શું કરવાના એ રૂપિયા?
દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કે thank you, આભાર આપનો, આપણે કિંમતી સમય આપ્યો હતો. આ તમે દર્શક મિત્રો જોઈ શકો છો કે લોકો ભ્રષ્ટાચાર વિશે, ભ્રષ્ટાચારની ગાથા જે કહી રહ્યા છે અત્યારે કે આ રોડ તૂટે, ઘણે આગળથી આ રોડ તૂટેલો છે અને આ રોડ તૂટેલો છે તો તેની અંદર તમે જોઈ શકો છો કે આ કેવી પરિસ્થિતિ છે. સ્કૂલ વેન હતી. આપણે બીજા કોઈકને ઊભા રહેવાનો પ્રયત્ન કરીશું, ઊભા રાખીશું કે ગાડી ડ્રાઈવરો જો છે, ડ્રાઈવરજન છે, એ લોકોનું શું કહેવું છે, કઈ રીતને છે અને આ રોડ વિશે શું કહેવું છે. ઘણી ગાડીઓ તો રોડની પણ અહીંયા ફરે છે, એટલે લગભગ એ લોકો તો ના ઉભા, પણ અત્યારે જોવા જઈએ તો જાહેરનામા પછીની અહીંયા મોટી ગાડીઓ બંધ કરવામાં આવી છે, જેથી ટ્રાફિક ઓછું છે અને નાની ગાડીઓ જે છે, ઇકો વેન છે, રિક્ષા છે, હવે અહીંયાથી જંબુસર પાદરા લગી તો ચાલુ છે, પણ પેલી બાજુથી આમોદ જંબુસર તરફથી આવતું, ભરૂચ તરફથી આવતા મોટા સાધનો બંધ કરવામાં આવ્યા છે. તો આ જે પરિસ્થિતિ હતી, તમારો સમય છે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરી ટેગ કરજો, મુખ્યમંત્રી સુધીને લઈ જજો અને તેમને આ વિડીયો ત્યાં સુધીને પહોંચે, જેથી આ રોડનો જે કોન્ટ્રાક્ટર છે, કોન્ટ્રાક્ટર પર તાત્કાલિક એક્શન લેવાય અને તેને સસ્પેન્ડ કરવામાં આવે. નહીં કે કોઈકનું મૃત્યુ થયા પછી અકસ્માત થઈ, ખાડાની અંદર અકસ્માત થાય અને ત્યાર પછી એના ઉપર એક્શન લેવાય એમ નહીં, પહેલાં જ આના ઉપર એક્શન લેવાય તેવી આપણે બધાએ મળી અને આ વાત મુખ્યમંત્રી સુધીને પહોંચાડવાનો છે. સલીમ પટેલ સાથે દિવાન ફિરોઝનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.